દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં પથ્થરમારાની ઘટના બન્યા બાદ આરોપીઓની અટકાયત શરૂ કરાઈ છે, ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કંટ્રોલ રૂમ પર પહોંચી સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. સુરતના સૈયદપુરામાં ગણપતિ પંડાલમાં પથ્થરમારા મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચ્યા હતા અને ત્યાં જઈ સીસીટીવીથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારી, મેયર સહિતના હાજર ગૃહ રાજ્યમંત્રી સાથે હાજર રહ્યા હતા અને હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પથ્થર ફેંકનાર સૌથી મોટો સામાજિક ગુનેગાર છે.
ગુજરાત રાજ્ય છે, સૌ સમાજ સાથે મળીને બધા જ ઉત્સવ મનાવતું આવ્યું છે અને આ વખતે બી ગણપતિજીની શાનથી હજી આઠે આઠ દિવસ પૂજા અર્ચના થશે અને અદ્ભુત રીતે થશે. અને આમાં કોઈ બી પ્રકારના if and but હોઈ જ ના શકે. ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તક એ ગુજરાતની અંદર દિવાળીના તહેવાર જેવા દિવસ કહેવાય. સાહેબ, હજારો ઘરોમાં, સુરત શહેરની કદાચ જ કોઈ ગલી એવી હશે જ્યાં એક ગલીમાં બે બે, પાંચ પાંચ ગણપતિજીની સ્થાપના ના થતી હોય. હજારો મંડળો દ્વારા ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સુઉત્સાહપૂર્વક, સુભાવનાત્મક રીતે આ પૂજા અર્ચના કરવામાં આવે છે. અને સૌ ગણેશ ભક્તોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ આખી ગણેશ ચતુર્થી આપ સૌ લોકોના જીવનમાં વધુમાં વધુ ખુશાલી લાવે. સૌ સમાજને, સૌ પરિવારોને આ ગણેશ ચતુર્થીના પાવન પર્વના જે તહેવાર છે તે નિમિત્તે બધાના જ ઘરોમાં ખુશી આવે તેવી હું ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.